નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. આજે રાજ્યના વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ વરસ્યો છે, ત્યારે આવનારા દિવસોમાં હજુ પણ રાજ્યમાં કેવો વરસાદ વરસશે તેને લઈને અંબાલાલ પટેલ તેમજ પરેશ ગોસ્વામી દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. સાથે જ ગુજરાત હવામાન ખાતા દ્વારા પણ રાજ્યના વિસ્તારોમાં આગામી સાત દિવસ દરમિયાન કેવો વરસાદ વરસશે તેની માહિતી આપવામાં આવી છે. તો આ તમામ જાણકારી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સૌથી પહેલાં વાત કરીએ તો આજે સવારે છ વાગ્યાથી લઈને બપોરે બાર વાગ્યા સુધીમાં રાજ્યના સિત્તેર તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ ગીર સોમનાથના પાટણ વેરાવળમાં એક પોઈન્ટ એકસઠ ઇંચ, જ્યારે સુત્રાપાડામાં એક પોઈન્ટ સત્તાવન ઇંચ, જૂનાગઢના કેશોદમાં દોઢ ઇંચ, જ્યારે નવસારીના વાસંદામાં એક પોઈન્ટ આડત્રીસ ઇંચ વરસાદ વરસ્યો છે. તો તાપીના વાલોડમાં એક પોઈન્ટ છવ્વીસ ઇંચ અને નિઝારમાં એક પોઈન્ટ અઢાર ઇંચ વરસાદ વરસ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો આજે રાત્રિ દરમિયાન ખાસ કરીને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાની પણ શક્યતાઓ છે. ખાસ કરીને ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ પણ ખાબકી શકે છે. જોકે તે સિવાય રાજ્યના બાકી રહેતા કોઈક વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદને લઈને મહત્વની આગાહી કરી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાતમાં આગામી દિવસોમાં બે મુખ્ય તબક્કામાં ભારે વરસાદ જોવા મળશે, જેમાં પ્રથમ તબક્કામાં ઓગણીસ જૂન સુધીમાં ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ વરસશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં સારો વરસાદ નોંધાશે. જોકે બીજો તબક્કો તારીખ છવ્વીસ જૂનથી લઈને ત્રીસ જૂન દરમિયાન પણ રાજ્યમાં વરસાદની પ્રબળ શક્યતા તેમણે વ્યક્ત કરી છે. જોકે તે સમયગાળામાં અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદને કારણે પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો પરેશ ગોસ્વામી દ્વારા પણ મહત્વની આગાહી કરવામાં આવી છે. તેમના જણાવ્યા અનુસાર લાંબા સમયથી નિષ્ક્રિય રહેલું નૈઋત્યનું ચોમાસું સક્રિય થઈ ગયું છે. અરબી સમુદ્રમાં સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. પરેશ ગોસ્વામીના મતે અરબી સાગરમાં એક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જે ગુજરાતમાં વરસાદ લાવવા માટે જવાબદાર છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે આ સિસ્ટમની અસર હેઠળ આગામી પાંચ દિવસ સુધી રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વરસાદ વરસશે. કેટલાક જિલ્લાઓમાં તો અતિભારે વરસાદની શક્યતા પણ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાત હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યમાં આગામી સાત દિવસ દરમિયાન કેવો વરસાદ વરસશે તેની જાણકારી આપવામાં આવી છે. જેમાં આવનારા ચોવીસ કલાક દરમિયાન ખાસ કરીને પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, ડાંગ અને તાપી આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો રાજકોટ, બોટાદ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠા આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જો કે ઓગણીસ તારીખે ખાસ કરીને ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપ્યું છે. તો વીસ તારીખે નવસારી, તાપી, ડાંગ અને વલસાડ આ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે તે સિવાય રાજ્યના બાકી રહેતા કોઈક વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ કોઈક સ્થળે વરસી શકે. એકવીસ તારીખે ખાસ કરીને તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે બાવીસ તારીખથી ફરી એક વરસાદી સિસ્ટમ રાજ્યમાં સક્રિય થાય એવી પણ શક્યતાઓ છે, જેને પગલે ખાસ કરીને બાવીસ તારીખે વલસાડ અને નવસારી આ બે જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. તો અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નર્મદા, તાપી અને ડાંગ આ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ પણ હવામાન ખાતા દ્વારા આપવામાં આવ્યું છે. ત્રેવીસ તારીખે બનાસકાંઠા અને સાબરકાંઠા આ બે જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં અતિ ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો કચ્છ, પાટણ, મહેસાણા, અરવલ્લી, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ પણ આપ્યું છે. જોકે ચોવીસ તારીખે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે, જેમાં ખાસ કરીને કચ્છ, બનાસકાંઠા, પાટણ, ગીર સોમનાથ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. આમ આગામી સાત દિવસ રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની તેમજ કોઈક સ્થળે અતિભારે વરસાદની શક્યતા હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જો દર્શક મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.